સુરેન્દ્રનગર જિલ્લાના લખતર શહેરમાં નલ સે જલ યોજના અંતર્ગત વાસ્મો પુરસ્કૃત ગ્રામ્ય પેયજળ યોજના દ્વારા પાણીની પાઇપલાઇન નાખવાનું મંત્રી કુંવરજીભાઈ બાવળિયા દ્વારા ખાતમુહૂર્ત કરાયું હતું, જેમાં શહેરની અંદર ઘરે ઘરે શુદ્ધ પીવાનું પાણી રહે તે માટે કરોડો રૂપિયાના ખર્ચની અંદર શહેરની અંદર નવી પીવાની પાણીની લાઇન નાખવામાં આવી છે. પરંતુ શહેરની અંદર નવી લાઇનની અંદર પાણી વિતરણ કરવાના સમયે છાશવારે લાઈનો લીકેજ થવાના બનાવો બનતા વાસ્મો યોજના અંતર્ગત નખાયેલ પાણીની લાઇનનું કામ હલકી ગુણવત્તાવાળું થયું હોવાનો ઘાટ જોવા મળી રહ્યો છે. શહેરના અનેક વિસ્તારમાં વારંવાર પાણીની લાઈનો લીકેજ થવા અવારનવાર રિપેરિંગ કરવા છતાં પાણી વિતરણના સમયે લીકેજ થતા પ્રજાજનોમાં રોષ ફેલાયો છે. આજે લખતરની મુખ્ય બજારમાં લાઇન લીકેજ થતા વેપારીઓ અને રાહદારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. તંત્ર દ્વારા અનેક વખત સ્થળની મુલાકાત કરાઈ છે, છતાં કોઈપણ જાતના પગલાં ભરવામાં નહીં આવતા તંત્રના અધિકારીઓ અને પદાધિકારીઓની મિલીભગત હોય તેવું લોકમુખી ચર્ચાએ જોર પકડ્યું છે.
નામ મહેશભાઈ જયંતિભાઈ લખતરિયા, ચેમ્પિયન હેરાલ્ડ. લખતરમાં જ્યારથી વાસ્મોની લાઈન નાખીએ ત્યારથી આવી જ પોઝિશન છે. છેલ્લા ત્રણ વર્ષથી મારી દુકાનના પાયાની અંદર તાયડું પડી છે. પાણી અવારનવાર આવે નળ ત્યારે લીકેજ થાય છે. એ ગટરનું પાણી એ છલકાઈને મારા પાયા ના હિસાબે મારી દુકાનની દિવાલોમાં તાળા પડી ગયા છે.
તંત્રને શું રજૂઆત છે તમારી?
કેટલી વખત રજૂઆત કરી, સરપંચને કરી, અધિકારીને કરી, તલાટીને કરી, તાલુકા પંચાયતમાં કરી, અરજી એ દીધેલી છે. ઘણા બધા માણસોએ દીધી છે, કોઈનું કંઈ સાંભળતા નથી.
શ્રીજી સ્ટોર દુકાનવાળા મહેન્દ્રભાઈ પટેલ બોલું છું. અહીંયા ગ્રામ પંચાયતની પાણીની લાઈન લીકેજ થાય છે દસથી પંદર દિવસથી. પાણી અહીંથી લીકેજ થઈને ઠેઠ આખી બજારમાં પહોંચે છે. તો આ રિપેરિંગ કરવા માટે અમે જણાવ્યું છે, પણ હજુ કોઈ રિપેરિંગ કરવા આવ્યું નથી અને આ પાણી બધું અમારા દુકાનના પાયામાં હોતા જાય છે. તો આ ઝટ રિપેરિંગ કરવા વિનંતી.
દુકાનની બાજુમાં લાઈન લીકેજ હોવાથી તમારા ગ્રાહકમાં પણ ફેર પડતો હશે
ગ્રાહકને પાણી પણ ઉડે છે, બરોબર.
અને તમને ઉઠતું હશે થોડું ઘણું.
મોટરસાઇકલવાળા બે ફાર્મ નીકળતા હોય છે અને પાણી ઉડતું હોય.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.